માળિયા હાટીના તેમજ ચોરવાડ પોલીસે કુલ બે લાખ સિત્તેર હજાર ત્રણસો સોળ કિંમતનો દારૂના જથ્થાને નાશ કર્યો. પોલીસ દ્વારા અલગ અલગ સ્થળો પરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવેલ. માળિયા હાટીના પોલીસ સ્ટેશનનો કુલ બે લાખ એકત્રીસ હજાર ત્રણસો ચોર્યાસી કિંમતનો અને ચોરવાડ પોલીસ સ્ટેશનનો અડત્રીસ હજાર નવસો બત્રીસ કિંમતનો દારૂનો જથ્થો નાશ કરાયો. મેંદરડા નાયબ collector Bhavesh Garchar, in charge D Y S P B C Thakkar, P I M C Patel, Chorwad police station P I S I Mandhara, P S I M M Hingora, Chorwad P S I D H Vala, નશાબંધી સાય એસ એન કોદાવલા સહિત પોલીસ સ્ટાફની હાજરીમાં કુલ નાની મોટી ઓગણીસો બે ઇંગ્લિશ દારૂની બોટલ તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશનની કુલ નાની મોટી ત્રણસો પંચોતેર બોટલ પર જેસીબી મશીન ફેરવી દેવામાં આવ્યું હતું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.